જે ઉદ્યોગપતિ નામ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેશની અંદર ચર્ચામાં રહે છે તેવા જ ઉદ્યોગપતિ ના નામ સાથે આ વખતે પ્રધાનમંત્રી પોતાની યુ એસ યાત્રા દરમિયાન ઉદ્યોગપતિ અને કયા પત્રકારે એવો સવાલ પૂછી લીધો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે નામ ઉપર દેશમાં એક શબ્દ પણ નથી બોલતા ત્યાં જવાબ આપવા માટે મજબૂર થઈ ગયા જાણીએ આ રિપોર્ટમાં નમસ્કાર હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ ડોનાલ્ડ ટ્રમ્પે બીજી વાર રાષ્ટ્રપતિના શપથ ગ્રહણ કર્યા બાદ પહેલી વાર પ્રધાનમંત્રી મોદી યુએસમાં પહોંચ્યા હતા યુએસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે વાર્તાલાપ પણ થયા ઘણા બધા વિષયની ચર્ચા થઈ પણ ચર્ચામાં સૌથી વધારે જો કોઈ વિષયે ધ્યાન આકર્ષિત કર્યું હોય તો તે છે ઉદ્યોગપતિ ગૌતમ અદાનીનું નામ કારણ કે જોઈન્ટ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી જેની અંદર ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બંને વે પત્રકારોના સવાલના જવાબ આપ્યા કારણ કે દેશની અંદર તો એવું થાય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે કહેવાય પણ છે એવું કે તેઓ પત્રકારોના સવાલના જવાબ નથી આપતા પરંતુ વિદેશની અંદર વ્હાઈટ હાઉસમાં આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પ્રધાનમંત્રી મોદી અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ બંને જણા પ્રેસ સંબોધિત કરી રહ્યા હતા અને તે જ વખતે ગૌતમ અદાની ઉદ્યોગપતિ જેનું નામ લઈને વિપક્ષ અને રાહુલ ગાંધી હંમેશા પ્રધાનમંત્રી ઉપર હમલા કરતા દેખાય છે અને પ્રધાનમંત્રી ગૌતમ અદાનીના નામ ઉપર કશું જ નથી બોલતા પણ અહીંયા તેમને જવાબ આપ્યો Thank you, Mr. President. Uh, can I ask whether you discussed at all today the case of Gautam Adani, who's uh, one of the wealthiest men in Asia and perceived as an ally of Prime Minister Modi. Prime Minister Modi, have you asked the President to take action on that case? Thank you. और हमारे संस्कार हमारी संस्कृति वसुधैव कुटुंबकम की हैं हम पूरे विश्व को अपना एक परिवार मानते हैं हर भारतीय को मैं अपना मानता हूं दूसरी बात है ऐसे व्यक्तिगत मामलों के लिए दो देश के मुखिया न मिलते हैं न बैठते हैं न बात करते हैं Sir, go ahead. Yes. Thank you, Mr. President. Um, thank you, Mr. Prime Minister. I have a question uh, for you as well. But, Mr. President, you have suggested, with regards to the Russia Ukraine war, you've suggested several things that Ukraine should give up the idea of NATO membership, territory that was seized back in 2014 by Russia. What should Russia give up? Uh, Russia has gotten themselves into something that I think they wish they didn't. If I were president, it would not have happened, absolutely would not have happened, and it didn't happen for four years. If you look at uh, what has taken place under President Bush, they lost a lot. Under uh, President Obama, they lost Crimea. Under Biden, it looks like they could lose the whole thing. Under Trump, they lost nothing. Ukraine lost nothing. They didn't give up anything. And uh, you take a look at the other three presidents surrounding me uh, they gave up a lot uh, I think that when you look at Ukraine and when you look at the mess that they're in uh, it's got to be ended and it's got to be stopped now Russia has taken over a pretty big chunk of territory uh, and they also uh, have said from day one long before President Putin they've said they cannot have Ukraine be a NATO they said that. Very strongly, I actually think that that was the thing that ca caused the start of the war. And uh, Biden said it, and uh, Zelensky said it, and I think that was one of the reasons, one of the starts of the war. U.S. ni Joe Biden ni sarkar U.S. Department of Justice dwara. ભ્રષ્ટાચારના એટલે કે લાંચ આપવાના આરોપ લગાવવામાં આવ્યા અને આ લાંચ જે છે એ ભારતીય અધિકારીઓને આપવાની વાત જે છે તે કહેવામાં આવી અને તેમના વિરુદ્ધમાં એક વોરન્ટ પણ ઇશ્યુ કરવામાં આવ્યું એટલે અમેરિકાની અંદર જે લુકઆઉટ નોટિસ ઇશ્યુ કરવામાં આવી હતી તેને લઈને પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તો કશું બોલ્યા નથી એમની પ્રેસ કોન્ફરન્સમાં પણ હા એટલું ચોક્કસ છે કે આ મુદ્દા ઉપર પણ ચર્ચા થઈ છે કે નથી થઈ એ તો આવનારા સમયમાં જ ખબર પડશે કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પની પોલિસી કઈ રીતે બદલાય છે ત્યાં શું થાય છે શું નથી થતું આ બધી જ વિગતો જે છે એ ધીરે ધીરે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પ કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે ઇન્ડિયા પણ આવવાના છે અને ઇન્ડિયા આવે છે ત્યારે તેમનો પોતાનો શું રૂખ હશે તેના ઉપર નક્કી થશે આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો કે શું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગૌતમ અદાનીના મુદ્દે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાતચીત કરી છે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર